લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના ઉપલક્ષે જિલ્લા કલેક્ટર કચેરી આણંદ ખાતે electronic media monitoring control room અંતર્ગત બનાવવામાં આવેલ માહિતી કેન્દ્રનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણ ચૌધરી ઉદ્ઘાટન કર્યું હતું. Electronic media monitoring control room અંતર્ગત શરૂ કરવામાં આવેલ માહિતી કેન્દ્રમાં આણંદ લોકસભાના મત વિસ્તારો, જિલ્લાના ચૂંટણી અધિકારીઓની માહિતી, ચૂંટણીલક્ષી ફરિયાદ તથા માહિતી માટેના ટોલ ફ્રી નંબર, મતદારોની આંકડાકીય માહિતી, વિશિષ્ટ મતદાન મથકો સહિત ચૂંટણીના અગત્યના અધિકારીઓની યાદી જેવી અગત્યની માહિતીની પ્રદર્શનની જિલ્લા માહિતી કચેરી આણંદ દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સહિત માહિતી નિયામક અધિકારી અને ચૂંટણી શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણી પંચની સૂચના થકી દરેક જિલ્લાએ, દરેક જિલ્લા ચૂંટણી અધિકારીએ એક ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેલ ની રચના કરવાની હોય છે. આ આણંદ જિલ્લામાં ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેલની રચના કરી દેવામાં આવી છે અને આજરોજ ઇલેક્ટ્રોનિક મીડિયા સેલ જે છે, મોનિટરિંગ મીડિયા સેલ, આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અત્રેથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા ઉપર અથવા તો સોશિયલ મીડિયા ઉપર જે કોઈ ચૂંટણીને લગતી બાબતો ચાલતી હોય બધી રેકોર્ડ કરવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, કોઈ ચેનલ ઉપર કોઈ પેડ ન્યૂઝ આવે તો પેડ ન્યૂઝ એક ગુનો છે, આપણે બધાને જાણીએ છીએ. તો પેડ ન્યૂઝ વગેરેની બાબતોનું પણ મોનિટરિંગ અહીંયાથી માહિતી વિભાગના અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત પણ આચારસંહિતાના ભંગ બાબતની પણ કોઈ ફરિયાદ કોઈ ન્યૂઝ ચેનલ ઉપર ચાલતી હોય તો તરત જ અહીંયાથી પણ ફ્લાઇંગ સ્કોડ અને કન્સર્ન એઆરઓ શ્રીને માહિતી આપવામાં આવશે, જેથી કોઈ પણ આચારસંહિતાની ભંગ બદલ પણ કાર્યવાહી કરી શકીએ. તો આના માટે આજે ઈએમએમસી અને અહીંયાથી જ મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી જે છે એમસીએમસીનું પણ કાર્ય અહીંયાથી જ કાર્યરત કામગીરી કરવાની છે.
સાહેબ, આચારસંહિતા લાગી ગઈ છે ત્યારે કરમસદ ગામમાં ઘણી જગ્યાએ હજુ કમળના નિશાનો દોરેલા છે.
મેં એક બે ફરિયાદ મને ટ્વિટર ઉપર મળી હતી. મેં તરત જ આચારસંહિતાના નોડલ અધિકારી ડીઆરડીએ જે ડાયરેક્ટર છે એમના થકી અને કરમસદના વહીવટદાર જે અમારા જ મામલતદાર શ્રી છે અને એ આણંદ વિધાનસભામાં પણ એઆરઓ શ્રી છે, આમના કહીને એ બધા જેટલી મારી પાસે જે ફરિયાદ આવી હતી એ બધી પૂરી કરવામાં આવી છે. આ ઉપરાંત આમ જે ચૂંટણી પંચની સૂચના હોય છે, જે જે દિવસથી ભારતનો ચૂંટણી પંચ ચૂંટણીની તારીખો જાહેરાત કરે છે, આ દિવસથી બહત્તર કલાકની અંદર દરેક પબ્લિક પ્રિમાઇસીસ ઉપરથી હોર્ડિંગ્સ અથવા તો જે કોઈ પાર્ટીને, કોઈ પણ પોલિટિકલ રાજકીય પક્ષને ને પ્રમોટ કરતી જે ભીંતચિત્રો, ભીંતસૂત્રો હોય છે એ બધા અને હોર્ડિંગ્સ વગેરે બધા બહત્તર કલાકની જે કામગીરી કરવાની હોય છે આના અંતર્ગત પૂરી દૂર કરી દેવામાં આવ્યા છે. છતાંય કોઈ પણ જગ્યા હોય તો એક સી વિજિલ કરીને એપ્લિકેશન છે. મારી દરેક આનંદવાસીને અપીલ છે કે સી વિજિલ એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરો, વધુમાં વધુ ડાઉનલોડ કરો અને કોઈ પણ જગ્યા, કેમ કે ચૂંટણી પંચનો એક મૂળ ફરજ છે કે દરેક માટે લેવલ પ્લેઇંગ ફિલ્ડ આપવાનું, તો લેવલ પ્લેઇંગ ફિલ્ડ આપવા માટે આવી કોઈ પણ ફરિયાદ હોય તો સી વિજિલ એપ ઉપર અવશ્ય કરો, જેથી સો મિનિટના અંદર અહીંયાની જિલ્લા ચૂંટણીની જે ટીમ છે સો મિનિટની અંદર આ ફરિયાદ ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ઉત્તમ પ્રયોગ કરો, આવી એક અપીલ બધા લોકો પાસેથી છે. અને મોટી સંખ્યામાં જે સાતમી મેની રોજ ચૂંટણી છે, આણંદના તમામ વોટર્સને, જે આપણે સત્તર લાખથી પણ ઉપર વધુ કરતા વોટર્સ છે, આ બધા વોટર્સને અપીલ છે. આ ઉપરાંત પણ બધા લોકોને, કેમ કે આણંદ જિલ્લાને એક બિન પ્રવાસી ભારતીયોનો જિલ્લો પણ કહેવામાં આવે છે, તો મારી બધા ઇલેક્ટર્સ થકી અપીલ છે કે તમારા બિન પ્રવાસી ભારતીયો જે રિલેટિવ્સ અથવા તો મિત્રો છે, આ બધાને પણ ચૂંટણીના દિવસ અહીંયા વોટિંગ કરવા આવે અને દેશની લોકશાહીમાં એ પોતાનો ફાળો આપે, આ માટે બધાને અપીલ કરવામાં આવી રહી છે. Thank you.